રાજકોટની દુર્ઘટનામાં વીરપુરના લાપતા યુવકનું ડીએનએ મેચ થયા છે. મૃતક જિગ્નેશ ગઢવી ગેમ ઝોનમાં નોકરી કરતો હોવાની માહિતી સામે આવી છે. વીરપુરમાં યુવકનું ટીઆરબી ગેમ ઝોનના અગ્નિકાંડમાં મોત થયું છે. મૃતક યુવકના ડીએનએ મેચ થતાં મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. પરિજનો હૈયાફાટ રુદન કરી રહ્યા છે. ચાર બહેનોનો એકના એક ભાઈએ જીવ ગુમાવ્યો છે તો પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. વીરપુરના જિગ્નેશ ગઢવીનું ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મોત થયું છે. મૃતક યુવકના ડીએનએ મેચ થતાં મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે, ત્યારે પરિજનો હૈયાફાટ રુદન કરી રહ્યા છે. પરિવારજનોએ જણાવ્યું કે આગ સમયે જિગ્નેશ અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો. ગેમ ઝોનમાં જિગ્નેશ ગઢવી વીસ દિવસ પહેલા જ નોકરીએ લાગ્યો હતો. જિગ્નેશ ગઢવીના પરિવારનું હૈયાફાટ રુદન કરી રહ્યા છે. જે દુર્ઘટનામાં ચાર બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો છે તો દસથી બાર વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. જિગ્નેશ ગઢવીની અંતિમ ક્રિયાવિધિ માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, તેમજ જેતપુર મામલતદાર, ટીડીઓ સહિત અધિકારીઓ પહોંચ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની પરિવારજનોએ માંગ કરી રહ્યા છે.